મિત્રો, આપણે અત્યારે છીએ Halvad શહેરના વોર્ડ નંબર 7માં આવેલ ભવાનીનગર વિસ્તારમાં અને ભવાનીનગર વિસ્તારમાં શીખ સમુદાયના બે જૂથ વચ્ચે હમણાં મારામારી થઈ, ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા છે. એક વાંકાનેરનો યુવાન છે, એક ધાંગધ્રાનો છે અને એક યુવાન હળવદનો છે. આ બંને જૂથ છે ભૂંડ પકડવાને લઈ અને સામસામે આવી ગયા હતા. અહીં જે છે આ બજાર વચ્ચે તમે જોઈ રહ્યા છો કે આ બજાર વચ્ચે જ એમની જે કંઈ બોલેરો પિકઅપ હતી તે સામસામી અથડાવી, એકાબીજાએ ભાંગી નાખી. તેની સાથે ત્રણ જે લોકો છે, એક જૂથના બે વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા છે, જ્યારે એક જૂથનો એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયો છે અને સારવાર માટે Halvad શહેરની સરકારી હોસ્પિટલ છે ત્યાં આગળ લઈ જવામાં આવ્યા છે. આ બોલેરો પિકઅપને હતું એને પણ આખી ભાંગી નાખવામાં આવી છે અને તેની સાથે જે આજુબાજુમાં ઘડીક તો અફરાતફરીનો આખો માહોલ જે છે માહોલ બની ગયો હતો, કારણ કે એક જૂથના બીજા જૂથ ઉપર તલવારો લઈને તૂટી પડ્યા હતા, ભાગ્યા હતા અહીંયાથી. એક અહીંયા બાજુનું ઘર છે તે ઘર ઉપર પણ જે છે તલવારનો ઘા, ત્યાં આગળ કોઈ અંદર હશે તો જોવા દરવાજો ખોલ્યો તો એક ભાઈ અંદર ઘૂસી ગયા, તો ત્યાં પણ તલવારનો દરવાજા ઉપર ઘા જે છે એ મારવામાં આવ્યો છે. અને આ ગાડીમાં પણ તમે જુઓ છો કે તલવારો જે છે એ પડી છે અને આના તો આ ટાયરોમાંથી હવા કાઢી નાખવામાં આવી છે, આગળના કાચને ભાંગી નાખવામાં આવ્યા છે. આનું આખું બોનેટ જે છે એ આગળથી લઈ લીધું છે અને હમણાં 3:30 વાગ્યાની આસપાસ આખી આ જે ઘટના છે એ ઘટના બની હતી. આ બનાવના પગલે પોલીસના જે જવાનો છે તે પણ અહીં ઘટના સ્થળે પહોંચ્યા છે અને હાલ આ બનાવની થોડીક પ્રાથમિક માહિતી એ મળી રહી છે કે વાંકાનેરના જે લોકો હતા કે જે ભૂંડ પકડવા Halvad આવ્યા હતા અને એને લઈને જ હળવદમાં જે ભૂંડ પકડે છે જે લોકો, એના વચ્ચે બોલાચાલી થઈ અને સામસામી જે છે એ આ બોલેરો પિકઅપો અથડાઈને પછી એકાબીજા ધોકા હથિયારો લઈ અને હેઠા ઉતરી ગયા અને હળવદનું જે જૂથ હતું તેમાં બે વ્યક્તિઓ જે છે ઈજાગ્રસ્ત થયા છે, જ્યારે વાંકાનેરથી જે લોકો આવ્યા હતા બાકીના તો ભાગી ગયા છે, એમાંનો એક વ્યક્તિ પણ ઈજાગ્રસ્ત થયો છે એટલે એને સારવાર માટે Halvad શહેરની સરકારી હોસ્પિટલે લઈ ગયા છે. આમ તો ત્રણેય જે ઈજાગ્રસ્ત હતા તેઓને સારવાર માટે Halvad શહેરની સરકારી હોસ્પિટલ ખાતે જે છે લઈ જવામાં આવ્યા છે. હાલ આ ભવાનીનગર વિસ્તારમાં કે બીજો કંઈ બનાવ ન બને તે માટે પોલીસની જે કંઈ ટીમ છે તો પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે અને આજુબાજુના લોકો પાસેથી એ જાણવા મળે છે કે ભૂંડ પકડવાને લઈ અને આખી જે આ ઘટના બની હતી, આમાં તમે જુઓ છો પડી છે તલવાર, ઓલી બાજુ મરચા જે છે કદાચ એ પણ છે અને આજુબાજુના લોકો કહી રહ્યા છે કે ભૂંડ અંદર હતા, પરંતુ આ જે અંદરો અંદર બાઈ જાય એટલે ભૂંડ જે છે એને છૂટા કરી દીધા, વહી ગયા એ. પરંતુ થોડી વાર માટે આખા ફિલ્મી દ્રશ્યોને પણ ગજબ કેવરાવે એવી આખી જે ઘટના છે મિત્રો એ બની હતી 3:30 વાગ્યાની આસપાસ.
અને બંને જૂથના જે લોકો છે ભૂંડ પકડવાને લઈને કે વાંકાનેરના જે જૂથથી જે વાંકાનેરથી જે બોલેરો પિકઅપ લઈ અને અહીં ભૂંડ પકડવા આવ્યા હતા, તો અહીંના જે હળવદના જે ભૂંડ જે લોકો પકડે છે, જે વ્યક્તિઓ પકડે છે, તેનું કહેવાનું એ થતું હતું કે હળવદ જે વિસ્તાર છે એ અમારો છે, અહીં તમે ભૂંડ પકડવા કેમ આવો છો, અહીં તમે ન આવી શકો ને એને લઈને જ બોલાચાલી થઈ હતી. સામસામી જે છે એ બોલેરો પિકઅપ જે છે એ અથડાવી અને ત્યાર પછી જે છે એકાબીજા હથિયારો લઈને હેઠા ઉતરી ગયા અને આખી આ જે ઘટના છે ઘટના બેની હામ હામાં બંને આવી ગયા હતા, કેટલાક જીવ બચાવવા ભાગી ગયા અને એમાં ત્રણ જે લોકો છે, ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા છે અને ત્રણેયને હળવદ શહેરની જે સરકારી હોસ્પિટલ છે તો ત્યાં આગળ અત્યારે હાલ સારવાર જે છે સારવાર આપવામાં આવી રહી છે. અમને હમણાં જાણવા મળ્યું અહીંયા આગળના આજુબાજુના લોકો પાસેથી કે પરિસ્થિતિ એટલી બધી ગંભીર થઈ ગઈ હતી કે એકાબીજા હથિયારો લઈ અને સીધા હેઠા ઉતરી ગયા હતા અને પછી જે વાંકાનેરથી જે જૂથના લોકોને આવ્યા હતા, હળવદના જે હતા, તે એકાબીજા જીવ બચાવવા માટે થઈ અને બજારોમાં પણ દોડાદોડી કરતા હતા. કારણ કે ઝઘડો થાય તો બધાને સ્વાભાવિક આપણને પણ મિત્રો ખબર છે કે પછી એની કોઈ લિમિટ હોતી નથી. અને થોડી વાર માટે અફરાતફરીવાળું જે આખું વાતાવરણ છે એ થઈ ગયું. તો આ તમે જુઓ છો, આ વાંકાનેરથી જે લોકો ભૂંડ પકડવા માટે જે આવ્યા હતા, આ એની બોલેરો પિકઅપ છે, મેક્સ પિકઅપ. એમાં હવાની જે કંઈ છે એ પણ કાઢી નાખવામાં આવ્યું છે. અહીં પણ તલવારોને તમે જુઓ છો, ભૂંડ બાકી ભૂંડ પકડવાની જારી ની છે. એટલે હમણાં થોડી જ, એટલે અત્યારે 4:30 વાગ્યા જેવો સમય થયો છે, એટલે અંદાજે એકાદ કલાક પહેલાં જે કંઈ આખી આ ઘટના છે એ ઘટના બની હતી. હાલ આ બનાવના પગલે પોલીસના જે જવાનો છે એ પોલીસના જવાનો પણ ઘટના સ્થળે પહોંચ્યા છે અને જે ઈજાગ્રસ્ત હતા તો તેઓને સારવાર માટે શહેરની સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા છે. ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા છે, એટલે ફરી પાછી માહિતી દઈ દઈ મિત્રો. તો હળવદ અને વાંકાનેરના જે શીખ સમુદાયના જે વ્યક્તિઓ છે જે ભૂંડ પકડવાનું અહીંયા હળવદમાં કામ કરે છે, તો એમના વચ્ચે બોલાચાલી થઈ હતી ને સામસામા હથિયારો, પાઇપને તલવારોને લઈને આવી ગયા હતા. કારણ કે વાંકાનેરના જે લોકો અહીં ભૂંડ પકડવા આવ્યા હતા તે હળવદના લોકોનું કહેવાનું એ થાય છે, હળવદના જે વ્યક્તિઓ ભૂંડ પકડે છે એમનું કહેવાનું એ થાય છે કે હળવદમાં તો અમે જ પકડી, તમે અહીંયા ન આવી શકો. જેને લઈને જ બોલાચાલી થઈ, સામસામી જે બોલેરો પિકઅપ જે છે તે અથડાવી અને પછી એકાબીજા હથિયારો લઈને ઉતરી ગયા. વાંકાનેરથી જે લોકો આવ્યા હતા તેમનો એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયો છે. હળવદના જે લોકો હતા તેના બે વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા છે અને ત્રણેયને હાલ અત્યારે હળવદ શહેરની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર આપવામાં આવી રહી છે અને સાથે બનાવના પગલે પોલીસ ઘટના સ્થળે પણ પહોંચી છે અને સાથે સરકારી હોસ્પિટલ ખાતે પણ દોડી ગયા છે અને જે કંઈ બનાવ બન્યો હતો તેની જે કંઈ ફરિયાદ છે ફરિયાદ લેવાની તજવીજ જે છે એ હાથ ધરવામાં આવી છે. આભાર મિત્રો.